એસટી ડેપોના કર્મચારીઓએ વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. હાથમાં કાળી પટ્ટી બાંધી એસટીના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી પહેલા આપ અને કોંગ્રેસ દ્વારા રેવડી વહેંચવાની શરૂઆત કરાઈ તેમ લાગી રહ્યું છે. મોટા મોટા વાયદાઓ લઈને હાલમાં વિવિધ સંગઠનો અને સરકારી કર્મચારીઓ પણ પોતાના પડતર પ્રશ્નોના નિવારણ લઈને સરકાર સામે બાયો ચડાવી રહ્યા છે. તે સુરતમાં એસટી કામદારોએ સોમવારે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઘણા સમયથી પડતર માંગણીઓને લઈને એસટી વિભાગના કર્મચારીઓએ હાથ પર કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વિરોધ કરી રહેલા એસટીના કર્મચારીઓએ જણાવ્યું હતું કે પગાર પંચ મુજબ પગાર અપાય, બે વર્ષ સુધીનું બોનસ અટકાવાયું છે તે બોનસ અપાય, રાજ્ય સરકારના કામદારો જે પ્રમાણે ભથ્થું મળે છે તે પ્રમાણે ભથ્થું અપાય સહિતના મુદ્દાઓ સાથે વિરોધ કરી અલ્ટિમેટમ આપ્યું છે.
હા, મારું નામ અનિલ કુમાર નિષાદ છે અને ગુજરાત એસટી મજદૂર મહાસંઘમાં પ્રદેશ ઉપપ્રમુખની મારી જવાબદારી છે.
આજે કઈ જગ્યાએ કઈ પ્રકારનો વિરોધ?
આજે આખા ગુજરાતમાં દરેક એસટી નિગમમાં એકસો ને પાંત્રીસ જિલ્લા ડેપો છે. દરેક ડેપો ઉપર અમારી કામદારોની વિવિધ પડતર માંગણીઓ લઈને અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કેટલા દિવસથી આ વિરોધ પ્રદર્શન ચાલુ છે, એના જ ભાગરૂપે અમે આજે પણ ભેગા થયા છે. આજે સોમ, મંગળ, બુધ અને ગુરુ અમે અમારા સર અમારા પડતર પ્રશ્નોને લઈને સરકારની વિરુદ્ધ કામદારના પડતર પ્રશ્નો લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. અને જો સરકાર અમારી માંગો નહીં માને તો ગુરુવારની મધ્યરાત્રિ બાર વાગે, એટલે કે શુક્રવાર ત્રેવીસ તારીખના રોજ અમે જડબે સલાક ચક્કાજામ બંધ કરવા માટે માસ સીએલ પર તમામ કામદાર માસ સીએલ રજા પર ઉતરી જશે એવો અમે નિર્ણય કર્યો છે.
કેટલા કામ કામદારો છે ગુજરાત રાજ્યના?
અમારા આખા ગુજરાતમાં ચુમ્માલીસથી પિસ્તાલીસ હજાર જેટલા કામદારો છે. એની ઘણા વર્ષોથી પડતર માંગણીઓ છે, સરકાર માની રહી નથી. એ અમુક પડતર માંગણીઓ જો કહું આપને તો ગુજરાત સરકારના તમામ કર્મચારીઓને ચોત્રીસ ટકા મોંઘવારી મળે છે, જ્યારે અમારા એસટીના કામદારો ફક્ત સત્તર ટકા જ મોંઘવારી મળે છે. આ ગુજરાત સરકારના ફિક્સ પગારના કામદારોને ઓગણીસ હજાર નવસો ને પચાસ પગાર મળે છે, જ્યારે એસટીના ફિક્સ પગારના કામદારોને ફક્ત સોળ હજાર પગાર મળે છે. એટલે કે અમારા એસટીના ફિક્સ પગારના કામદારો ચાર હજાર જેટલો ઓછો પગાર મળે છે. ડ્રાઈવરો અને કંડક્ટરો ગ્રેડ પે સુધારો કર્યો, પણ એમાં પણ વિસંગતતા રહી ગઈ છે. અમારા વર્ગ ચારના કામદારોને બોનસ ઘણા વર્ષોથી આપવામાં આવી રહ્યું નથી, બોનસની માંગ કરી રહ્યા છે. તથા અમારા એસટીના તમામ કામદારોને પચીસ પચીસ વર્ષ જૂના ભત્તા, એટલે કે લાઇટ, નાઇટ, ઓવરટાઈમ એ બધા ભત્તાઓ પચીસ વર્ષ જૂના છે, તો એ તમામ ભત્તાઓ સાતમા પગાર પંચ મુજબ નવા મળે એવી અમે માંગણી કરી રહ્યા છે.
એસટી કર્મચારી જણાવ્યું હતું કે અગાઉ દસમી સપ્ટેમ્બર સુધી અલ્ટિમેટમ અપાતું હોવા છતાં કોઈ નિવેડો ન આવતા વિરોધ પ્રદર્શન કરવા આવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.